જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 7 માર્ચને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ટોટલ જીરાની આવક જોઈએ તો 11,000 ગુણીથી લઈને 11,500 ગુણી આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, સામેથી હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ. અને હા મિત્રો, હાલ જીરાની આવક ચાલુ જ છે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો.
હાલો, હવા વાળા હે, હવા વાળા. હાલો, રાઈસ કા માલ હે, રાઈસ કા માલ.
ભલે જિલ્લા 36 50. 36 હો, 36 હો, 36 હો કેપ્ટન.
દાદા
37 હો. 2 4 6 2 48 50 55 60 65 70 75 80 81 38 હો, 38 હો. એક.
એ હાલ હારું છે ભાઈ, આખું પડે એવું થોડુંક હાલ.
1 2 4 16 17 18 20 21 22 24 28 30 32 37 38 40 41 42 48 50 51 52 55 60 61 62 70 72 73 80 81 80 37 80.
હા,
80 37 80 ભાઈ ગયો તે. ભલે 35 35 હાલ.
3780 રૂપિયા, માલ સારો, મીડિયમ હવા સાથે.
રેખા.
3940 રૂપિયા, સુપર માલ, સુપર જાડો દાણો.
ચલો માલ પર લે છે.
38 50.
હા, હવે કેપ્ટન જોઈ લ્યો.
38 50 હાલો, 38 50.
ભાઈ પટેલો બાબા, કટિંગ માલ છે. હાલો રેડી.
38 50 51 52 55 60 61 62 70 72 80 81 39 40 2 4 17 17 39 17 17 17 રવિ.
કેપ્ટન ને પૂછ હા, તમારે શેઠ એવું જોઈ દો.
3917 રૂપિયા, સુપર માલ, સુપર કટિંગ માલ.
38 હાલ, 38 3 3 700 39 40 45 50 55 60 65 80 38 80 1 2 3 4 38 2 4 17 18 39 39 હાલો, 39 39 39 હાલો ભાઈ, 39 લે.
એને મૂકો એમને એટલે હાલો કૃપાલભાઈ.
રમેશ કાકા, લેવું તમારે?
ના ના ભાઈ, એક નથી લેવું.
હાલ ને તો ભાઈ, અહીંયા રે ને, હારે ભલા મને તું.
એકડો માલ હો, એકડો.
39 હાલ. 2 4 16 17 18 20 22 26 26 39 26.
3926 રૂપિયા સુપરમાં કરિયાણા બર ક્વોલિટી.
38, 50 હાલે ભાઈ, 50, 50 હાલે ભાઈ, 50 ભલે પુષ્પા, 50, 51, 52, 55, 60, 61, 62, 70, 71, 72, 80, 81, 92, 39, 2, 6, 17, 17, 17, 17, 28, 20, 22, 24, 26, 28, 30, 30, 30, 31, 32, 38, 38, 38, 39, 38, તે એબી
3938 રૂપિયા સુપરમાં જાડો દાણો.
38 ઉપલા 38, 38, 2, 4, 6, 7, 48, 50, 50, 38, 50, 50, 50, 55, 60, 62, 70, 75, 80, 81, 92, 91, 92, 39, 2, 100, 100, 100, રામાણી.
3906 રૂપિયા માલ સારો, અમુક દાખલી સાથે.
રમેશ કાકા, 36, 36 હાલ, એને કઈ કામ.
આ તો ખરા હાલ તને મને કેવું.
2, 4, 6, 7, 48, 50, 50, 36, 50, 55, 60, 65, 70, 75, 80, 38, 5, 15, 20, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 81, 81, 2, 2, 9, 91, 92, 38, 2, 400, 2, 2,
ચીઠી લેતો નહીં હમ છે.
એ ત્રણ કે ત્રણ
2, 408, 10, 11, 12, 16, 18, 20, 22, 24, 26, 28, 28, 28, 28 છૂટા કેપ્ટન હો.
હવે દે.
કઈ એમાં
3826 રૂપિયા માઇનો રવા સાથે મીડિયમ સુપરમાલ.
હાલે 38 28, રમેશ કાકા, 38 28, 38 28,
તમારી નજરમાં આવી ગયા.
28 કેપ્ટન, 28 ક્યાં?
હાલો હાલો પેલા આવે.
3860 રૂપિયા મીડિયમ સુપરમાલ.
38 હાલ,
જવાબદારી આપણી.
38, 38 હાલે ભાઈ, 38 કેપ્ટન, 38. 2, 4, 6, 7, 48, 50, 50, 50, 50, 38, 50, 38, 50 હાલે ભૂત.
હાલો બરોબર છે, હારું.
55, 60, 65, 70, 75, 80, 81, 92, 39, 39,
જવાબદારી એ પુષ્પા, એમાં જવાબદારી.
39 હાલ. કઈ ભાઈ એમાં કુકલો.
શાંતિ.
3900 રૂપિયા પૂરા, સારો માલ.
50, 50, હાલ, 38, 50 હાલ, 38, 50. हाँ, क्या हुआ?
दूसरे को बोलने दो ना, दूसरे को बोलने दो
ભલે દૂસરા 38 50 લખવું છે. 38 50, 38 50, 38 ઓ ભરતભાઈ,
ભાઈ.
38 હાલે પુષ્પા,
વેચું કાઢ ને કાઢ.
38
હાલો હાલો, હારું છે.
હાલે, 38 ઓછા. 2, 4, 6, 7, 48, 50, 55, 60, 65, 70, 75, 80, 81, 2, 90, 90, 38, 90, 90, 90, 90, 91, 92, 92, 92, 92, 92 હાલે.
ઓય મુને હારું છે.
97, 16, 15, 97, 97, ઉપલો.
9 નંબર.
પાંત્રીસ પાંત્રીસ હાલ.
3897 રૂપિયા. માલ સારો, મુસળીવાળો માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે 3600 રૂપિયાથી લઈને 3950 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતાં આજે બજાર નરમ જોવા મળી રહ્યા છે.